જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, Gajanaben storyમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. આજે અમારી યુટ્યુબ ચેનલ પર અમે તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી માહિતી લઈને આવ્યા છીએ. ચાલો તો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, જ્યારે હિન્દુ ધર્મમાં માંસ ખાવાની મનાઈ છે તો પછી પ્રાણીઓની બલિ શા માટે? ભગવાન, આ પ્રશ્ન આપણા બધાના મનમાં રહે છે કે શું હિન્દુ ધર્મમાં માંસ ખાવું પાપ છે કે પુણ્ય? આપણા હિન્દુ શાસ્ત્રો શું કહે છે? આનું મુખ્ય કારણ શાસ્ત્રોમાં જણાવેલ જ્ઞાનના અભાવ વિશે લોકો શું કહે છે, ગીતા અને ગરુડ પુરાણ શું કહે છે અને મૂંઝવણનો મુદ્દો એ છે કે જ્યારે શાસ્ત્રોમાં માંસ ખાવાની મનાઈ છે તો પછી પ્રાણીઓની બલિ શા માટે આપવામાં આવે છે? પશુબલિ એ લોકોનો સ્વાર્થ હોય કે અંધશ્રદ્ધા, એ શાસ્ત્રોમાં લખેલું છે કે નહીં? આ બધા રહસ્યો પરથી અમે પર્દાફાશ કરવાના છીએ. આજે જ આ વિડીયો સાથે જોડાયેલા રહો અને વિડીયોના અંત સુધી જુઓ અને જો તમે ભગવાન કૃષ્ણના ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં લખો જય શ્રી કૃષ્ણ લખો. શું હિન્દુ ધર્મમાં માંસ ખાવું સ્વીકાર્ય છે કે નહીં? આ બાબતે ઘણા લોકોના મનમાં મૂંઝવણ છે. દરેક ધર્મમાં અહિંસા એ સર્વોચ્ચ ધર્મ ગણાય છે, પણ તે હિંસા જુલમીથી પોતાને બચાવવા માટે એવું ન થયું હોય તે સૌથી મોટો પાયો માનવામાં આવે છે. મિત્રો, આપણે ખોરાકમાં શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ આ લોકોનો વ્યક્તિગત નિર્ણય છે, પરંતુ અહીં હિન્દુ ધર્મમાં કેટલાક લોકો માંસાહારી ભોજનને પ્રતિબંધિત માને છે. આખરે સત્ય શું છે? પ્રથમ છે, સ્કંદ પુરાણ અનુસાર કાશીખંડ ત્રીજા અધ્યાયમાં કહેવામાં આવ્યું છે કે જે માણસ માંસ ખાય છે, પોતાના જીવન પર શરમ આવે છે, આવા વ્યક્તિને ન તો મૃત્યુલોકમાં સુખ મળે છે અને ન તો મૃત્યુ પછી બીજા લોકોમાં સુખ મળે છે. મિત્રો, એવા ગ્રંથો પણ છે જેમાં માંસ ખાવાનો આદેશ આપવામાં આવ્યો છે. તમે વિડીયો અંત સુધી ચોક્કસ જોશો. આ ઉપરાંત સ્કંદ પુરાણમાં એક અન્ય ઘટનાનું વર્ણન છે, જે મુજબ એકવાર જ્યારે બધા દેવતાઓ કાશી પહોંચ્યા ત્યારે તેઓએ જોયું કે વાઘ જેવા હિંસક પ્રાણીઓ પણ ત્યાં ઘાસ ખાઈ રહ્યા છે. આ સિવાય સ્કંદ પુરાણમાં એવો પણ ઉલ્લેખ છે કે જો કોઈ જીવ ભૂખે મરવાનો હોય તો પણ તેણે માંસ ન ખાવું જોઈએ. એટલું જ નહીં, સ્કંદ પુરાણ અનુસાર ભગવાન શિવ તે લોકોની ભક્તિ અને પૂજાને ક્યારેય સ્વીકારતા નથી જે લોકો માંસ અને આલ્કોહોલનું સેવન કરે છે. ચરક સંહિતા સૂત્ર સ્થાનમ અધ્યાય 25 શ્લોક 40. જીવન જીવવા માટે ખોરાક એ શ્રેષ્ઠ ખોરાક છે. જીવન આપવા માટે દૂધ શ્રેષ્ઠ છે અને શરીરને શક્તિ વધારવામાં કે માંસ શ્રેષ્ઠ છે. મિત્ર, ચરક સંહિતા પણ એક જૂનો ગ્રંથ છે જે વેદમાંથી ઉદ્ભવે છે. આ અંગે આગળ ચર્ચા કરીશું. ચાલો આ શ્લોક જોઈએ. જીવનના તમામ સ્વરૂપોને ખોરાકના વિકલ્પ તરીકે વર્ણવવામાં આવતા આયુર્વેદ કહે છે કે માણસ તેની શારીરિક જરૂરિયાતો, જેમ કે દવા અથવા પાંદડાઓ અનુસાર જીવંત પ્રાણીના માંસનો ઉપયોગ કરી શકે છે.
આયુર્વેદિક પુસ્તકોમાં આવી કોઈ સ્પષ્ટ ટિપ્પણી નથી, પરંતુ ટીકાકારો અન્ય ધાર્મિક પુસ્તક મનુસ્મૃતિમાંથી એક શ્લોક ટાંકે છે, જે કંઈક આ રીતે વાંચે છે.
ભૂતાનેન પ્રાણિનઃ શ્રેષ્ઠાઃ પ્રાણિના બુદ્ધિજીવિન.
તમામ પ્રકારના અસ્તિત્વમાં જીવંત પ્રાણીઓ મુખ્ય છે અને મનુષ્યો બધા જીવોમાં મુખ્ય છે. આ રીતે એમ કહી શકાય કે આપણા ધાર્મિક ગ્રંથો માનવ જીવન અથવા સુખાકારી માટે અન્ય જીવોના બલિદાનને તાર્કિક અથવા ઓછામાં ઓછું પાપ તરીકે જોતા નથી. એ ચોક્કસપણે નોંધવું યોગ્ય છે કે આયુર્વેદના મોટાભાગના વ્યાખ્યાકાર સ્વાદ માટે માંસાહારી ખાવાને ખોટું માને છે, પરંતુ તેના મૂળ લેખમાં એવો કોઈ શ્લોક આપવામાં આવ્યો નથી. આયુર્વેદના પુસ્તકોમાં તે જોવા મળતું નથી. ચાલો જાણીએ કે શું વેદોમાં માંસાહારી ખાવાની મનાઈ છે. જ્યારે આપણે શાકાહાર અને માંસાહારની ચર્ચાના વલણ પર આવીએ છીએ, ત્યારે સૌથી પહેલા જે બાબતમાં માંસાહારની ટીકા થાય છે તે એ છે કે તે ભારતીય સંસ્કૃતિની વિરુદ્ધ છે. તેનું કારણ એ છે કે હિન્દુ ધર્મ અહિંસાની વાત કરે છે. આમાં કોઈ પણ જીવની હત્યા કરવી એ મહાપાપ માનવામાં આવે છે અને કોઈ પણ જીવને પોતાના ભોજન માટે મારવા એ તેનાથી પણ વધુ ખરાબ છે. એવી દલીલ પણ કરવામાં આવે છે કે વેદોમાં માંસ ખાવાની મનાઈ છે. તેથી તેને ભારતીય જીવનશૈલી તરીકે અપનાવવું કે તેનો એક ભાગ બનાવવો તે યોગ્ય નથી. પરંતુ મિત્રો, જો આપણે આયુર્વેદને જોઈએ, જે ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને જીવનશૈલીની સૌથી અધિકૃત અને પ્રાચીન શાખાઓમાંની એક છે, જે શરીર અને મનની તંદુરસ્તી કેવી રીતે જાળવવી તે શીખવે છે. વેદોમાં માંસાહારનો માત્ર દવા તરીકે જ નહીં પરંતુ ખોરાક તરીકે પણ ખૂબ જ સ્પષ્ટ અને વારંવાર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેના ઉદાહરણોની વિગતે ચર્ચા કરતાં પહેલાં એક વાતનો ઉલ્લેખ કરવો જરૂરી બને છે. મિત્રો, શું તમે જાણો છો કે આયુર્વેદ એ અથર્વવેદનું એક ઉપાંગ છે? વેદની શાખાઓનું વર્ણન કરતા સ્ત્રોતોમાં માત્ર ચારણ વ્યૂહ સ્ત્રોતો આયુર્વેદને ઋગ્વેદના ઉપાંગ તરીકે વર્ણવે છે. તેથી એવું કહેવું અયોગ્ય નથી કે માંસાહારી ખાવાનો ઉલ્લેખ આપણા વેદોમાં પણ કરવામાં આવ્યો છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર આયુર્વેદિક વાંગ્મયનો ઇતિહાસ બ્રહ્મા, ઇન્દ્ર, ધન્વંતરી જેવા દેવતાઓ સાથે જોડાયેલો છે. એટલે કે જેઓ ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મમાં આસ્થા અને આદર ધરાવે છે તેમને હજારો વર્ષ જૂના હોવા અંગે કોઈ શંકા ન હોવી જોઈએ. ભગવાન કૃષ્ણના મતે જે માંસ તામસિક ભોજન છે, તેના સેવનથી વ્યક્તિની બુદ્ધિ છીનવાઈ જવા લાગે છે અને વ્યક્તિ પોતાની ઇન્દ્રિયો પરનો કાબુ ગુમાવી બેસે છે. તે પછી વ્યક્તિ ઈચ્છા વિના પણ ઘણા પ્રકારના ગુનાઓનો ભાગ બની જાય છે અને જ્યારે તે વ્યક્તિ મારી પૂજા કરે છે અથવા મને યાદ કરે છે, ત્યારે હું તેની નજીક નથી જતો, કારણ કે તે વ્યક્તિ તેના નિયંત્રણમાં નથી. ગીતા અનુસાર એવું કહેવાય છે કે માંસાહારી ખોરાક રાક્ષસો માટે છે, મનુષ્ય માટે નથી. ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ આહારને ત્રણ ભાગમાં વહેંચ્યો છે, જે રાજસિક, તામસિક અને સાત્વિક ખોરાક છે, જે મુજબ સાત્વિક આહાર જીવનને લાંબો સમય આપે છે.
મનને શુદ્ધ કરતી શક્તિ આપે છે અને સંતોષ આપે છે. વેદોનું મસ્તક ઉપનિષદ છે અને ઉપનિષદનો સાર ભગવદ ગીતા છે, જે મુજબ માંસ ખાવા અંગે વેદોમાં સ્પષ્ટ મનાય છે. વેદોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ કોઈ માણસ, ઘોડા કે અન્ય કોઈ પ્રાણીનું માંસ ખાય છે તે તેને પોતાના શરીરનો ભાગ બનાવી લે છે, અથવા ગાયને મારીને તે બીજાને દૂધ વગેરેથી વંચિત રાખે છે. આ સૃષ્ટિમાં તેમનાથી મોટો પાપી કોઈ નથી. યજુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે દરેક મનુષ્ય ભગવાનની તમામ રચનાઓને પોતાના આત્મા સમાન માનવી જોઈએ. તેનો અર્થ એ કે તે તેના પોતાના જેવા રસ ઈચ્છે છે. આ રીતે અન્યને પણ લાભ આપો. આયુર્વેદમાં આને લગતો એક શ્લોક પણ છે.
શરીરબૃંહણે નાન્યત ખાદ્યમ માંસાદ વિશિષ્યતે ઇતિ વર્ગસ્તૃતીય માંસાના પરિકીર્તિતઃ.
ચરક સંહિતા સૂત્રસ્થાનમ અધ્યાય 27 શ્લોક 87 નો અર્થ છે કે શરીરને ચરબીયુક્ત કે મજબૂત બનાવવામાં માંસ કરતાં અન્ય કોઈ ખોરાક શ્રેષ્ઠ નથી. તેથી અનાજ અને કઠોળ પછી માંસની શ્રેણીમાં આવતા ત્રીજા મુખ્ય ખાદ્ય પદાર્થનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચરક ઋષિની જેમ ઋષિ વાગ્ભટ્ટ પણ અન્ન સ્વરૂપ વિજ્ઞાનના છઠ્ઠા અધ્યાય અષ્ટાંગ હૃદયમ માં આ ખાદ્ય પદાર્થોને 7 જૂથોમાં વહેંચે છે, જેમાં માંસની શ્રેણીને ચોથું સ્થાન આપવામાં આવ્યું છે. બીજી તરફ ગરુડ પુરાણની વાત કરીએ તો ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ પક્ષીરાજ ગરુડને એક વાર્તા સંભળાવતા કહે છે કે જે વ્યક્તિ માંસ કે આલ્કોહોલનું સેવન કરે છે તેની ભક્તિ કે ઉપાસના કોઈપણ ભગવાન સ્વીકારતા નથી અને ન તો કોઈ દેવ મદદ કરતા નથી. આવી વ્યક્તિએ તેથી માણસે સાત્વિક આહાર લેવો જોઈએ, જેથી કરીને તે તેના જીવનકાળ દરમિયાન અને મૃત્યુ પછી પણ ભગવાનનું શરણ લઈ શકે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે જે વ્યક્તિ માંસ અને દારૂનું સેવન કરે છે તેના ઘરમાં લક્ષ્મી ક્યારેય આવતી નથી. આગળ ભગવાન વિષ્ણુ કહે છે કે જે વ્યક્તિ સ્વાદ ખાતર અન્ય પ્રાણીઓને મારી નાખે છે તેના મૃત્યુ પછી તેણે ઘણા જન્મો સુધી આ પ્રાણીઓના જીવનમાં ભટકવું પડે છે અને તે પણ તે જ રીતે માર્યો જાય છે. તમે જાણતા જ હશો કે ગરુડ પુરાણમાં 84 લાખ યોનિઓનું વર્ણન છે. તો મિત્રો, જો તમે ભગવાનની પૂજા કે ભક્તિમાં માનતા હોવ તો માંસાહારી ખાવાનું બંધ કરો. કોઈ પણ રીતે માંસાહારી ખોરાકને વૈજ્ઞાનિક રીતે વાજબી ગણવામાં આવ્યો નથી. તેનાથી મનુષ્યને અનેક પ્રકારની બીમારીઓ પણ થાય છે. અને જ્યાં સુધી ધાર્મિક માન્યતાઓનો સવાલ છે તો ચાલો જાણીએ કે આયુર્વેદના કયા પ્રકરણોમાં માંસાહારી ખોરાકનો ઉલ્લેખ છે. આયુર્વેદના પ્રાચીન ગ્રંથોમાં ત્રણ સૌથી મહત્વપૂર્ણ ગ્રંથો છે: ચરક સંહિતા, સુશ્રુત સંહિતા અને અષ્ટાંગ હૃદયમ. ઋષિ સુશ્રુત દ્વારા લખાયેલી સુશ્રુત સંહિતામાં શૈલી ઉપચાર પર વધુ ભાર મૂકવામાં આવ્યો છે, જ્યારે અન્ય ગ્રંથોના લેખકો ચરક ઋષિ અને વાગ્ભટ્ટ આહાર અને તંદુરસ્ત જીવનશૈલીના નિયમો માટે જરૂરી જ્ઞાન આપે છે. મિત્રો, અહીં એ જાણવું જરૂરી છે કે શારીરિક સ્વાસ્થ્યના સંદર્ભમાં આયુર્વેદનું જ્ઞાન શરીરના ત્રણ દોષો વાત, પિત્ત અને કફને સંતુલિત કરવાના ઉપાયો પર આધારિત છે.
માનસિક સ્વાસ્થ્યનું મૂલ્યાંકન એ હકીકત દ્વારા કરવામાં આવે છે કે મનના ત્રણ ગુણોમાંથી રજ અને તમ ગુણો ઓછા થાય છે અને સત્ગુણને અસર થાય છે. જો આ ગુણોને એક પંક્તિમાં સમજીએ તો રજોગુણને આસક્તિ સાથે, તમોગુણને આળસ સાથે અને સત્વગુણને જ્ઞાન સાથે જોડાયેલું જોવામાં આવે છે. આયુર્વેદના પુસ્તકોમાં માંસાહારી ખોરાકના ઉલ્લેખની વિગતે ચર્ચા કરીએ તો સૌપ્રથમ તેનો સંદર્ભ ચરક સંહિતાને આપી શકાય. ચરક સંહિતાના 27મા અધ્યાયમાં ખાણીપીણીનું વર્ણન કરવામાં આવ્યું છે. એટલે કે આ પ્રકરણ જણાવે છે કે આપણા આહારમાં શું શામેલ કરવું જોઈએ. આ ખાદ્ય પદાર્થોને 12 કેટેગરીમાં વહેંચવામાં આવી છે. મિત્રો, કેટલાક શાસ્ત્રો આપણને માંસ ખાવાની મંજૂરી આપે છે અને કેટલાક વેદ અને પુરાણો છે જે આપણને મંજૂરી આપતા નથી. તે તમારા પર નિર્ભર છે. હવે ચાલો જાણીએ કે વેદ અને પુરાણ પ્રમાણે બલિદાનની પ્રથા કેવી રીતે આવી અને તે કયા ગ્રંથમાં લખાયેલ છે. કોઈ પણ પ્રાણીનું બલિદાન કેવી રીતે આપવું તે જાણો. પ્રશ્ન એ ઊભો થાય છે કે શું બલિદાન પ્રથા હિન્દુ ધર્મનો એક ભાગ છે? દેવતાઓને પ્રસન્ન કરવા માટે બલિનો ઉપયોગ કરવામાં આવે છે. બકરી, મરઘી અથવા ભેંસ વગેરેની બલિ ચઢાવવાની પ્રથા છે. હિન્દુ ધર્મમાં ખાસ કરીને મહાકાલી અને કાલ ભૈરવને બલિદાન આપવામાં આવે છે. તેમને ભોગ આપવા માટે અનેક પ્રકારની તર્ક આપવામાં આવે છે. હજારો વર્ષોથી ચાલી આવતી પરંપરાઓને કારણે આવી અનેક વિરોધી અને વિરોધાભાસી વિચારધારાઓ હિન્દુ ધર્મમાં સમાવવામાં આવી છે, જે સ્થાનિક સંસ્કૃતિ અને પરંપરાની ભેટ છે. હિન્દુ ધર્મ અને અન્ય ઘણા ધર્મોમાં પ્રાણીઓના બલિદાનનો પ્રથમ ઉલ્લેખ છે. આવા લોકો કેમ નથી વિચારતા કે આપણા દેવતાઓ અને ઋષિઓએ જે વિશ્વ કલ્યાણકારી ધર્મની રચના કરી છે તેમાં એવા ઉચ્ચ ગુણવત્તાના આદર્શો છે જેને અનુસરીને માણસ ભગવાન બની શકે છે. મિત્રો, સમાજ અને દુનિયામાં સ્વર્ગીય વાતાવરણ ઉતરી શકે છે. ધર્મના નામે પ્રાણીઓની હત્યા કરીને આપણે તેને અને તેના સર્જકો અને આપણા પૂજ્ય પૂર્વજોને કેટલું બદનામ કરી રહ્યા છીએ. ધર્મની મૂળ ફિલસૂફીને જોયા વિના અન્ય લોકો ધર્મના નામે ચાલતી અન્યાયી પ્રથાઓને ધર્મનો આધાર માને છે અને તે મુજબ તેને નીચ અથવા શ્રેષ્ઠ માને છે અને તેનો આદર અથવા ધિક્કાર કરવાનું શરૂ કરે છે. આ રીતે ધર્મને કલંકિત કરવો અને પોતાને પાપનો ભાગ બનાવવો એ કેટલી હદે વ્યાજબી અને યોગ્ય છે? આને સમજો અને પશુ બલિદાન પર આધારિત પ્રથાઓને છોડી દો. તેના વિશે વિચારવાથી સ્પષ્ટ થાય છે કે ભગવાનને પ્રસન્ન કરવા માટે પૂજા પૂરતી છે, તો ભગવાન શા માટે બલિદાન લેવા માંગે છે? તે ખૂબ શક્તિશાળી છે જે વિશ્વને ચલાવે છે. તેને બલિદાનની શી જરૂર છે? બલિ પ્રથા પાખંડવાદ છે અને બીજું કંઈ નથી. બલિદાનની પ્રથા માત્ર હિન્દુ તાંત્રિકોના સંપ્રદાયમાં જોવા મળે છે, પરંતુ તેનો કોઈ ધાર્મિક આધાર નથી. તાંત્રિક સંપ્રદાય તેની શરૂઆતથી આવો ન હતો, પરંતુ લોકોએ પોતાની ઈચ્છાઓ પૂરી કરવા માટે આ સંપ્રદાયમાં અનેક પ્રકારની માન્યતાઓ ઉમેરી. ઘણા સમાજોમાં છોકરાના જન્મના નામે અથવા તેની ઈચ્છા પૂરી કરવા માટે બલિદાન આપવામાં આવે છે.
આ ક્યાંય પણ યોગ્ય નથી અને કેટલાક સમાજોમાં લગ્ન સમારંભો વગેરે દરમિયાન બલિદાન આપવામાં આવે છે, જે અયોગ્ય માનવામાં આવે છે. ધર્મના નામે કોઈ પણ પ્રકારની બલિ પ્રથા વેદોમાં અનુમતિ નથી. જો તમે માંસાહારી છો તો તમે માંસ ખાઈ શકો છો, પણ ધર્મની આડમાં નહીં. જેઓ ભગવાનના નામે બલિદાન આપે છે અને ધર્મની આડમાં માંસ ખાય છે, તેમનાથી મોટો પાપી આ પૃથ્વી પર કોઈ નથી. પશુબલિની આ પ્રથા ક્યારે અને કેવી રીતે શરૂ થઈ તે કહેવું મુશ્કેલ છે. કેટલાક લોકો દલીલ કરે છે કે વૈદિક કાળમાં યજ્ઞમાં પ્રાણીઓની બલિ આપવામાં આવતી હતી. આવી દલીલો કરનારા લોકો વૈદિક શબ્દોનું ખોટું અર્થઘટન કરી રહ્યા છે. વેદોમાં 5 પ્રકારના યજ્ઞોનું વર્ણન છે: બ્રહ્મયજ્ઞ, દેવયજ્ઞ, પિતૃયજ્ઞ, વૈશ્વદેવયજ્ઞ અને અતિથિયજ્ઞ. હિન્દુ ધર્મમાં નિર્દોષો પ્રત્યે અહિંસાની દરેક જગ્યાએ હિમાયત કરવામાં આવે છે અને દરેક જગ્યાએ હિંસા પર પ્રતિબંધ છે. વેદ અને પ્રાચીન કાળમાં ક્યાંય પશુ બલિદાનને સમર્થન નથી. જે લોકો ભગવાનને અર્પણ કરવા અથવા યજ્ઞ કરવાના નામે પ્રાણીઓની હત્યા કરે છે તે ક્રૂર ઘરો દુઃખમાં સમાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં નિર્દોષો પ્રત્યે અહિંસાની દરેક જગ્યાએ હિમાયત કરવામાં આવે છે અને દરેક જગ્યાએ હિંસા પર પ્રતિબંધ છે. વેદ અને પ્રાચીન કાળમાં ક્યાંય પશુ બલિદાનને સમર્થન નથી. જે લોકો ભગવાનને અર્પણ કરવા અથવા યજ્ઞ કરવાના નામે પ્રાણીઓની હત્યા કરે છે તે ક્રૂર ઘરો દુઃખમાં સમાપ્ત થાય છે.
વૃક્ષાચ્છિત્વા પશૂનત્વા કૃત્વા રુધિરકદમ યદેવ ગમ્યતે સ્વર્ગ નરકં કેન ગમ્યતે.
પ્રાણીઓની હત્યા કરીને અને લોહીનો કાદવ ફેલાવીને જો કોઈ સ્વર્ગમાં જાય તો કોણ નરકમાં જશે? જે વ્યક્તિ દેવયજ્ઞ, પિતૃ શ્રાદ્ધ અને અન્ય કલ્યાણકારી કાર્યોમાં જીવોની હિંસા કરે છે તે નરકમાં જાય છે. તેવી જ રીતે જે વ્યક્તિ પોતાના આત્મા, પત્ની, પુત્ર, લક્ષ્મી અને પરિવારની ઈચ્છાથી પ્રાણીઓ સામે હિંસા કરે છે તે પોતાનો નાશ કરે છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે. આભાર.